Mehsana શહેરમાં પ્રવેશદ્વાર ગણાતા Ambedkar_Bridge તૂટવાની ઘટના સામે આવી છે. જો વધુ વિગતમાં વાત કરીએ તો Mehsana શહેરમાં આવેલા પ્રવેશદ્વાર તરીકે ગણાતા Ambedkar_Bridge તૂટી જવાનો મામલો સામે આવ્યો છે, જેમાં આજરોજ સવારે બ્રિજ ઉપર ત્રણ ફૂટ જેટલો ખાડો પડી ગયો હતો, જેથી વધુ જાનહાનિ ના થાય તે માટે તંત્ર દ્વારા વાહન વ્યવહારની અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. આમાં ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા ભ્રષ્ટાચાર આચરવાના કારણે આ નોબત આવી છે. જો આમાં વધુ અંદર ઉતરતા જઈએ તો બ્રિજ બનવાની પ્રક્રિયામાં સરકાર ટેન્ડર પ્રક્રિયા હાથ ધરે છે, જેમાં સૌથી ઓછા ભાવના બ્રિજ બનાવવા માટે જે ભાવ મૂકવામાં આવે છે તેનું ટેન્ડર સરકાર દ્વારા પાસ કરવામાં આવે છે, પરંતુ જેટલો ઓછો ભાવ ભર્યો હોય બ્રિજ બનાવવા માટે તો સામે તેટલી જ ઓછી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવે છે, જેને લઈને અવારનવાર આવા બ્રિજો તૂટી જવાની ઘટના સામે આવતી હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં Ambedkar_Bridge તૂટવાની ઘટના છે. જો આવી મોટી દુર્ઘટનામાં ચાલુ વાહન વ્યવહાર દરમિયાન બની હોય તો તેનો જવાબદાર કોણ? અને ક્યાંક ને ક્યાંક સરકાર, અધિકારીઓ અને તંત્રનો બહુ જ મોટો વાંક જોવા મળી રહ્યો છે, કેમ કે સરકારી નિયમ પ્રમાણે જોવા જઈએ તો તંત્રને દરેક બ્રિજ ઉપર અવારનવાર વિઝિટ કરીને બ્રિજની ગુણવત્તા ચકાસણી કરવાની જવાબદારી હોય છે, તેમ છતાં તે બ્રિજ તૂટી પડવાની આજરોજ ઘટના સામે આવી છે. શું તંત્ર અત્યાર સુધી ઘોર નિંદ્રામાં હતું? ભ્રષ્ટાચારી સરકારી બાબુઓ ભ્રષ્ટાચાર આચરીને આવા મોટા બ્રિજના કોન્ટ્રાક્ટરમાં કૌભાંડ કરીને પોતાના ઘર ભરતા હોય છે, જેનું પરિણામ ગરીબ અને સામાન્ય પ્રજાને ભોગવવું પડે છે, તો તેનું જવાબદાર કોણ?
Mehsana શહેરમાં વધુ એક ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. Mehsana શહેરને જોડતા Ambedkar_Bridge, જે મહેસાણાનું પ્રવેશદ્વાર ગણાય છે, જેને લઈને આજ રોજ વહેલી સવારે તેમાં ત્રણ ફૂટનું ગાબડું પડી જવાની ઘટના સામે આવી હતી. તમે જોઈ રહ્યા છો, Mehsana શહેરમાં આવેલ આંબેડકર બ્રિજમાં નીચેનું ભોંય તળિયું દેખાઈ રહ્યું છે. તંત્રને જાણ થતાં તંત્ર દ્વારા વાહનોનું અવરજવર બંધ કરવામાં આવી હતી. જો વાત કરીએ વધુમાં તો વર્ષ બે હજાર ચૌદમાં આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેને લઈને સરકારી તંત્ર દ્વારા દર વર્ષે મેન્ટેનન્સ કરવામાં આવે છે. છતાં પણ અહીંના લોકો, સ્થાનિક લોકો દ્વારા અવારનવાર બ્રિજની ગુણવત્તાને લઈને પ્રશ્નો ઉઠતા રહ્યા છે. સરકારી બાબુઓ દ્વારા આંખ આડા કાન રાખવામાં આવતા હતા. જો દર વર્ષે મેન્ટેનન્સ કરવામાં આવતું હોત તો કેમ આ પ્રશ્ન ઉદ્ભવ્યો? રિપોર્ટિંગ મયુર પંડ્યા, Mehsana.